અગ્નિવીર બન્યા વાલકા નાના અજીતસિંહ સોઢા, ગામમાં ભવ્ય સ્વાગત સમારોહ યોજાયો. નખત્રાણા તાલુકાના વાલકા નાના ગામે દેશ સેવા માટે ગૌરવપૂર્ણ ક્ષણ સર્જાઈ, જ્યારે ગામના યુવા અજીતસિંહ સોઢા ઇન્ડિયન આર્મીની અગ્નિવીર યોજના અંતર્ગત હૈદરાબાદ ખાતે પોતાની કઠોર અને સમર્પિત તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી સાત જૂન બે હજાર પચીસના રોજ પોતાના વતન પરત ફર્યા. અજીતસિંહના આગમન નિમિત્તે સમગ્ર ગામમાં ઉત્સાહભેર સ્વાગત સમારોહ યોજાયો. ગ્રામ લોકોએ ઢોલ, નગારા, રાષ્ટ્રીય ધ્વજ અને પુષ્પવૃષ્ટિ સાથે ભવ્ય રેલી કાઢી તથા દેશભક્તિના નારા લગાવી તેમના સ્વાગતનું અનોખું ઉદાહરણ આપ્યું. સન્માન સમારોહમાં ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, પાટીદાર, મુસ્લિમ, દલિત, કોળી અને રાજપૂત ક્ષત્રિય સમાજ સહિત ગામના તમામ વર્ગના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તેમના અવસર પર માનસિંહજી રાઠોડ, ચંદુભાઈ પટેલ, ઓસમાનભાઈ સુમરા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા. સ્વયં અજીતસિંહ સોઢાએ પોતાના સંબોધનમાં જણાવ્યું, "મને ગર્વ છે, હું મારા દેશની સેવામાં છું. ગામ અને પરિવાર તરફથી મળતું આ સન્માન મને વધુ પ્રેરણા આપે છે." આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વાલકા મોટા ગામના હિંમતભાઈ પટેલ, વાલકા નાના ગામના સરપંચ શ્રી માનસંગજી રાઠોડ તથા દેવાજી માલાજી રાઠોડ દ્વારા કરવામાં આવ્યું. સમારોહનો અંત ભવ્ય આભાર વિધિ દ્વારા થયો, જેમાં રમેશ સિજુ અને મોખા રાસુભા લાલજી આભાર વ્યક્ત કર્યો. સ્થાનિક મીડિયા, શિક્ષણવિદો તથા સમસ્ત રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનોની ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમને વધુ ગૌરવમય બનાવ્યો. Reporter Harisinh Mokha, Gujarat update news, Kutch.